નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ટુડે ન્યૂઝ વડોદરા શહેરમાં વિશ્વામિત્રીને લેવલ વધતા ગામ કાંસા રેસીડન્સી અને વડસર ગામના આજુબાજુના પટ્ટામાં એનડીઆરએફ અને ફાયર ટીમ દ્વારા હાલ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે આ ઘટના પર એનડીઆરએફ અને સાથે સાથે જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ખડે પગે ઊભી છે તેમના દ્વારા હાલ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે આ સમગ્ર જે ટીમ છે તેમના દ્વારા જે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે આપ પણ જોઈ શકો છો આ દ્રશ્યોમાં લગભગ 40 કે આસપાસ લોકોને અમે वहां से इवैक्युएट કરી દીધા અને अभी भी हमारी टीम लगी हुई है और कुछ लोगों के और फँसने की संभावना है उसके एक ये हम नहीं कह सकते ना कि कितना पानी बढ़ेगा कितना होगा हमारा काम है रेस्क्यू करना तो जिस हिसाब से हमारे पास रिक्विज़िशन आएगी कि हाँ लोग फंसे हुए हैं तो हम जाके उनको रेस्क्यू करेंगे बाकी कितना पानी बढ़ेगा ये तो हम नहीं कहते हमारी आ, मतलब दो टीमें हैं वो काम में लगी हुई हैं बाकी और जगह में भी पीछे के साइड में भी कुछ लोग फंसे हुए थे तो वहाँ पर हमारी टीमें गई